ગારિયાધાર સમસ્ત kolisamaj દ્વારા મામલતદાર કચેરીએ આવેદનપત્ર રજૂ. ગારિયાધારમાં તાજેતરમાં બગદાણા ખાતે બનેલી ગંભીર ઘટનાને લઈ ગારિયાધાર સમસ્ત kolisamaj દ્વારા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બગદાણા વિસ્તારમાં નિર્દોષ વ્યક્તિ navnitbhai બાળધીયા પર થયેલા જીવલેણ હુમલાના બનાવે સમગ્ર સમાજમાં રોષ ફેલાયો છે. આ આવેદનપત્રમાં સમાજના આગેવાનો દ્વારા navnitbhai બાળધીયા પર હુમલો કરનાર ઈસમો સામે તાત્કાલિક કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. સાથે જ આવા અસામાજિક તત્વો સામે કાયદાનો ભય ઊભો ન થાય તે માટે કડક પગલાં લેવામાં આવે તેવી રજૂઆત કરાઈ હતી. સમાજના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે નિર્દોષ નાગરિકો પર થતા હુમલાઓ અત્યંત ચિંતાજનક છે અને પ્રશાસનને આવા બનાવો ગંભીરતાથી લઈ ન્યાય આપવો જોઈએ. આવેદનપત્ર સ્વીકારી મામલતદારશ્રીએ યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી. રિપોર્ટર અશ્વિન કણસાગરા, ગારિયાધાર.
ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
દિવ્યેશભાઈ ચાવડા, પ્રદેશ યુવા અધ્યક્ષ, અખિલ ભારતીય યુવા kolisamaj ગુજરાત. મહુવા તાલુકાના બગદાણા મુકામે navnitbhai બાળધીયા ઉપર જે હિચકારા હુમલાની ઘટના બની છે એ સંદર્ભે આજે ગારિયાધાર તાલુકા શહેર kolisamaj દ્વારા ગારિયાધાર મામલતદારને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સમગ્ર ગારિયાધારના kolisamaj દ્વારા અને ભાવનગર જિલ્લા kolisamaj દ્વારા મુખ્ય જે માંગણીઓ જે છે એ એ છે કે જે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે એમાં જે વધારાની કલમોનો ઉમેરો કરવાનો છે એ કલમોનો ઉમેરો કરવામાં આવે, તેમજ ભાઈ ફરિયાદી દ્વારા navnitbhai બાળધીયા દ્વારા જે આરોપીઓના નામ ફરિયાદમાં કહેવામાં આવ્યા છે, ફરિયાદની ઘટનામાં વર્ણવવામાં આવ્યા છે, એ આરોપીઓની પણ તપાસ થાય, એમના કોલ ડિટેલ અને સીડીઆર નો રેકોર્ડ જાહેર કરવામાં આવે અને જે કોઈ પણ આમાં મદદગારીમાં હોય, એ પછી પીઆઈ હોય, ડીવાયએસપી હોય કે એસપી હોય, એ તમામને આ ગુનામાં સહ આરોપી તરીકે એના નામ નાખવામાં આવે. આ અમારી મુખ્ય મુખ્ય માંગણી છે. બીજું કે આ સમગ્ર ગુનાની તપાસ હાઈકોર્ટના નિવૃત્ત જજની અધ્યક્ષતામાં એસઆઈટી બનાવીને કરવામાં આવે તો જ આમાં કોળી સમાજને સંપૂર્ણ ન્યાય મળ્યો ગણાશે. આ અમારી મુખ્ય માંગણીને લઈને આજે ગારિયાધાર કોળી સમાજના તમામ આગેવાનો મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
બગદાણા navnitbhai ને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત ચાલુ રહે. આજે અમે મામલતદાર ઓફિસે આવીને મામલતદાર સાહેબને સમસ્ત kolisamaj બધા કોળી ભેગા થઈને આવેદનપત્ર આપીને અમે આ જ્યાં સુધી ન્યાય નહીં મળે લડત ત્યાં સુધી અમારી લડત ઠેઠ લગીને ચાલુ રહેશે અને ન્યાય મળે. જય.